દારૂના ગુનાનો ફરાર આરોપી બાલાસર ખાતેથી ઝડપાયો. બનાસકાંઠાના વાવ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા દારૂના ગુનાનો ફરાર આરોપીને રાપર તાલુકાના બાલાસર ખાતેથી પૂર્વ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પકડી પાડવામાં આવ્યો છે. એલસીબીની ટીમ પીઆઈ એન એન ચુડાસમાના માર્ગદર્શન હેઠળ ફરાર આરોપીઓને શોધી રહી હતી. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે બનાસકાંઠાના વાવ પોલીસ સ્ટેશનમાં મૂળ રવેચીનગર રવ અને હાલે મુંબઈ રહેતા આરોપી વેલજીભાઈ અમરસિંહ રાજપૂત સામે દારૂનો ગુનો નોંધાયેલો છે. આરોપી વેલજી છેલ્લા પાંચ વર્ષથી ધરપકડથી બચવા માટે ફરાર હતો અને હાલમાં તે બાલાસર ખાતે છે. તેથી પોલીસની ટીમ ત્યાં જઈને તપાસ કરીને આરોપીને શોધી કાઢી બાલાસર પોલીસ સ્ટેશનને સુપ્રત કરવામાં આવ્યો હતો.